આયુર્વેદને જાણો ભાગ 53. આયુર્વેદમાં સ્વસ્થ વ્યક્તિએ સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ તેનું ખૂબ બધું વર્ણન કરેલું છે. તેમાંનો એક મુખ્ય ટોપિક એટલે કે દિનચર્યા. દિનચર્યા એટલે દિવસથી રાત દરમિયાન આપણે શું કરવું જોઈએ એના વિશેની જે ચર્ચા છે એ બધી દિનચર્યામાં છે. ત્યારબાદ એક બીજો મુખ્ય ટોપિક આવે સ્વસ્થ વૃત્તની અંદર, એ છે ઋતુચર્યા. એટલે કે ઋતુ બદલાય ત્યારે આપણી આ આહાર વિહારની પદ્ધતિમાં શું ફેરફાર કરવો એ તમામ વર્ણન ઋતુચર્યામાં છે. એટલે દિનચર્યા અને ઋતુચર્યા એ આ સ્વસ્થ રહેવા માટેના બે મુખ્ય પરિબળો છે કે બે મુખ્ય વિષયો છે. ઋતુચર્યાની વાત તો આપણે જે તે ઋતુ વખતે કરી લઈશું. જેમ કે હેમંત અને શિશિર ઋતુ દરમિયાન આપણે એની ઋતુચર્યાની વાત કરી. અગાઉ શરદ ઋતુની પણ શરદ ઋતુચર્યા વિશેની વાત કરેલી છે. તો જે તે ઋતુ જ્યારે આવશે એ પહેલાં પહેલાં આપણે એ ઋતુચર્યા વિશે વાત કરીશું. આજે આપણે શરૂઆત કરીએ દિનચર્યાની. તો દિવસની શરૂઆત હંમેશા ઉઠવાથી થતી હોય છે. તો આયુર્વેદમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની વાત છે. એના માટે એક શ્લોક છે કે બ્રહ્મે મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થો રક્ષાર્થમ આયુષ. એનો અર્થ એવો થાય કે સ્વસ્થ વ્યક્તિએ આયુષ્યની રક્ષા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. અહીંયા એવું કહ્યું છે પહેલું કે સ્વસ્થ વ્યક્તિએ, એનો અર્થ એવો છે કે આ રોગી વ્યક્તિ માટે લાગુ પડતું નથી. અગાઉ આપણે નિંદ્રાની અંદર દિવાશયનમાં પણ આ વિષય જોયેલો કે દિવાશયન દિવસે કોને સૂવું જોઈએ, તો જે બીમાર વ્યક્તિ છે એના માટે આ સ્વસ્થના નિયમો બદલાઈ જશે. તો આ બધા જે નિયમો છે દિનચર્યાના એ માત્ર સ્વસ્થ વ્યક્તિએ પાલન કરવા યોગ્ય નિયમો છે. રોગી વ્યક્તિએ કરવા કે ન કરવા એ વૈદ્યની સલાહ મુજબ કરવા જોઈએ. બીજું છે આયુષ્યની રક્ષા માટે કેમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, તો આપણું સુખાયુ અને હિતાયુ જે છે એવા આયુષ્યની રક્ષા માટે, આપણા સ્વાસ્થ્યની રક્ષા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. હવે બ્રહ્મ મુહૂર્ત એટલે કયો સમય, કયું મુહૂર્ત ગણવું? તો શાસ્ત્રમાં પણ મત મતાંતર છે. લોકો પણ અલગ અલગ કહેતા હોય છે. કોઈ સૂર્યોદય પહેલાં તરતનો સમય, કોઈ સૂર્યોદય પહેલાંના કલાક, કોઈ સૂર્યોદય પહેલાં 1.5 કલાક, કોઈ સૂર્યોદય પહેલાંના 2-2.5 કલાક કહેતા હોય છે. કેટલાક લોકો સમય સાથે કહેતા હોય છે કે 3 વાગ્યાનો સમય, સવારે 4 વાગ્યાનો સમય વગેરે વગેરે. પરંતુ સમય સાથે કહેવું એ બિલકુલ યોગ્ય નથી, કારણ કે સૂર્યોદય પહેલાંનો જે સમય છે, માની લો કે 4 વાગે બ્રહ્મ મુહૂર્ત ગણીએ, તો ગુજરાત માટે એ સૂર્યોદય પહેલાંનો સમય છે, પરંતુ અરુણાચલ પ્રદેશમાં તો એટલા વાગે સૂર્યોદય થઈ જતો હોય છે, તો એ પ્રદેશ માટે 4 વાગે એ યોગ્ય ટાઈમ નહીં રહે. તો પૃથ્વી ઉપર સૂર્યોદયના જે સમય છે એ અલગ અલગ હોય છે. એટલે એવું કહેવું જોઈએ કે સૂર્યોદય પહેલાંનો સમય, સૂર્યોદય પહેલાં દોઢેક કલાકનો સમય એ બ્રહ્મ મુહૂર્તનો સમય ગણી શકાય. હવે એટલું વહેલા સૂવા માટે વહેલા સૂવું પડે છે, પરંતુ વર્તમાનમાં જે ટીવી, મોબાઈલ્સ વગેરે આવી ગયા છે એના લીધે કાં તો જોબ ઉપરથી જ મોડા આવવાનું થતું હોય છે, કેટલાક લોકોની જોબ રાત્રે મોડા સુધી ચાલતી હોય છે વગેરે વગેરે કારણોના લીધે આપણે કદાચ એટલું વહેલા ના ઉઠી શકીએ. તો કમસે કમ સૂર્યોદય થાય એની પહેલાં ઉઠી જવાય એવી પણ જો આપણી પદ્ધતિ રહેશે કે એવી ટેવ રહેશે તો પણ ઘણો ફાયદો થશે. હવે આ સમય ઉઠવા માટે એવું નથી કે રાત્રે મોડા સુધી જાગીએ અને સવારે વહેલા ઉઠી જઈએ, તો તો બિલકુલ યોગ્ય નથી. એલાર્મ મૂકીને ઉઠવાથી ઉઠી તો જવાશે, પરંતુ માત્ર બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પૂરતું નથી, એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યાના ફાયદા બી તો મળવા જોઈએ. તો રાત્રે મોડા સુધી જાગીને એલાર્મ મૂકીને સવારે વહેલા ઉઠી જઈશું તો એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાના ફાયદા આપણને મળવાના નથી. તો એના માટે શું કરવું જોઈએ? તો બે નિયમો છે. એક, પહેલાં તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તના સમયે પૂરી થઈ ગયેલી હોવી જોઈએ. માની લો કે કોઈને 8 કલાકની ઊંઘ જોઈએ છે, તો સવારે સૂર્યોદય થાય એ પહેલાં 8 કલાકની ઊંઘ પૂરી થઈ જાય એટલું વહેલાં પહેલાં સૂવાની ટેવ પાડવી પડશે. અને બીજો નિયમ એવો છે કે આગળના દિવસનું જે ભોજન છે એ ભોજન પચી ગયેલું હોવું જોઈએ. એટલે કે માની લો કે સવારે જ્યારે ઉઠીએ ત્યારે જો ભોજન પચી ગયેલું હશે તો શરીર એકદમ હળવું હશે, સ્ફૂર્તિ હશે. એક માર્કિંગ છે કે સવારે ઉઠી અને જો કમર પકડાયેલી લાગે, આળસ મળવાની ઈચ્છા થાય, કાં તો પછી ઉઠવાની જ ઈચ્છા ના થાય, સૂઈ રહેવાની ઈચ્છા થાય, આ બધું ઇન્ડિકેટ કરે છે કે હજુ આગળનું ભોજન પચ્યું નથી, કાં તો ઊંઘ પૂરી થઈ નથી. તો જ્યારે આવી સ્થિતિ હોય ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી કંઈ ફાયદો નહીં થાય. ઘણીવાર આપણે માર્ક કર્યો છે, જેને સતત મોડા જમવાનું થતું હોય છે એ લોકોને સવારે ઉઠે ત્યારે આ સમસ્યા કાયમી રહેતી હોય છે. તો ક્યારેક ઉપવાસ જો કર્યો હશે ને આવા વ્યક્તિઓએ કે રાત્રે જમ્યા જ નથી, માત્ર બપોરે જમ્યા, ત્યારે જે સવારે ઉઠશે ત્યારે એ ફ્રેશ દેખાશે, ત્યારે એ શરીરમાં બિલકુલ આળસ હશે નહીં અને વગર એલાર્મે આંખ ખુલી જશે.
જ્યારે ભોજન પચી જાય અને ઊંઘ પણ પૂરી થઈ જાય ત્યારે કોઈ એલાર્મની જરૂર પડતી નથી, સીધી જ આંખ ખુલી જતી હોય છે. તો આવા ટાઈમે ઉઠવું એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા બરાબર છે. અને સવારે વહેલા ઉઠવાથી જ આપણા શરીરની ઉર્જા, આપણા શરીરના જે હોર્મોન છે એની બધાની સ્થિતિ અલગ જ હોય છે. પૃથ્વી ઉપર જે જે માણસો સક્સેસ થયા છે એમાંથી મોટા ભાગના વ્યક્તિઓ સવારે વહેલા ઉઠવાની ટેવવાળા હશે. કોઈપણ આવા સક્સેસ વ્યક્તિઓની સ્ટોરી જ્યારે આપણે સાંભળીએ છીએ ત્યારે એક ખાસ વાત ધ્યાનમાં લેવી કે કેટલા વાગે ઉઠતા હતા, તો એ હંમેશા સવારે વહેલા જ ઉઠતા હશે. ભાગ્યે જ કોઈ એવા હશે કે મોડા ઉઠતા હોય અને સક્સેસ થયા હોય. આ પછી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શું કરવું તે વિશેની વાત આપણે આગળના ભાગમાં કરીશું. ધન્યવાદ.